આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની ઉજવણીની સાથે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી પણ કરવામાં આવી રહી છે, જેમાં Navsari જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વાંસદા ખાતે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિશેષ રીતે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની ઉજવણીમાં હાજરી આપી. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બહેનો પાસે રાખડી બંધાવી. તેમણે રાજ્ય સરકારે કરેલા આદિવાસીઓનો ઉત્થાનના મુદ્દાઓની પણ છણાવટ કરી. સાથે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આદિવાસીઓને સૌપ્રથમ વિકાસની ગાથા લખી, જેમનો આભાર માન્યો. સાથે રમતગમત ક્ષેત્રે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓનું પણ સન્માન કર્યું હતું.
બાળકોના ભણતરથી લઈને બાળકીઓના લગ્ન સુધી અને એ જ દીકરીઓના લગ્ન પછી લગ્ન એમના સપના સાકાર થઈ શકે, પરિવારને ઘર માટે, એમની સારવાર માટે, આ તમામ પ્રકારની જે સરકારની યોજનાઓ છે એ યોજનાના અનેક લાભાર્થીઓને આજે આ કાર્યક્રમમાં લાભ બી આપવામાં આવ્યો છે. સમાજના સૌ આગેવાનોમાં આ ઉત્સવને લઈને ખૂબ જ ઉત્સાહ નજરે પડી રહ્યો છે. આ ગામો બધા હાઈવે જોડે જોડાયેલા ગામો છે. અનેક લોકો કામ અર્થે, નોકરી અર્થે ગામથી શહેરો સુધી જતા હોય છે. જ્યારે ટુ વ્હીલર પર દરરોજ આવતા જતા હોય છે તો એ પોતે સુરક્ષિત તો છે જ, પણ વધુ સુરક્ષિત કઈ રીતે બની શકે તે માટે આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે મેં મારી સૌ આદિજાતિ માતાઓને વિનંતી કરી છે કે ભાઈઓને જ્યારે રાખડી બાંધે ત્યારે એક વચન એમની પાસેથી બી લે, અને એ વચન જ્યારે આ પ્રકારે બહારગામ જાય ત્યારે હેલ્મેટ પહેરીને જરૂરથી જાય, જેથી તે તેમના ભાઈઓ, એમનો પરિવાર એ બધા જ સુરક્ષિત રહી શકે. તે માટે સૌ બહેનોને આજે વિનંતી કરી છે.